સુરત એરપોર્ટ પર બેંગકોકથી સુરત આવેલ જાફર અકબર ખાન રૂપિયા એક કરોડથી વધુના ગાંજા સાથે એરપોર્ટ પરથી પકડાઈ ગયો. સુરત એરપોર્ટ પર સંયુક્ત ઓપરેશનમાં હાઇડ્રોપોનિક વીડ હાઇબ્રિડ ગાંજા સાથે આંતરરાષ્ટ્રીય આગમન કરનાર મુસાફરની ધરપકડ કરાઈ છે. એર ઇન્ડિયા એક્સપ્રેસની ફ્લાઇટ આઈએક્સ બસો ત્રેસઠ સીટ નંબર સત્યાવીસ સી દ્વારા બેંકોકથી સુરત આવી રહેલા જાફર અકબર ખાનની સુરત એરપોર્ટ પર સુરત સિટી ડીસીબી, કસ્ટમ્સ અને સીઆઈએસએફ દ્વારા સંયુક્ત કામગીરી કરી ઝડપી લેવામાં આવ્યો છે. આરોપીના સામાનની સઘન તપાસમાં લગભગ ચાર કિલો પંચાવન કિલોગ્રામ વજનના હાઇડ્રોપોનિક વીડ હાઇબ્રિડ ગાંજોના આઠ પેકેટ મળી આવ્યા, જેની કિંમત રૂપિયા એક કરોડ એકતાલીસ લાખ બાણું હજાર પાંચસો આંકવામાં આવી હતી. મુસાફરને તરત જ સીઆઈએસએફ અને પોલીસની મદદથી કસ્ટડીમાં લેવામાં આવ્યો હતો. આરોપી જાફર અકબર ખાનના સામાનની સઘન તપાસ કરવામાં આવતા અધિકારીઓને ચોંકાવનારો જથ્થો મળી આવ્યો. તેના સામાનમાંથી હાઇડ્રોપોનિક વીડ હાઇબ્રિડ ગાંજાના કુલ આઠ પેકેટ મળી આવ્યા. આ જથ્થાનું કુલ વજન આશરે ચાર કિલો પંચાવન ગ્રામ થયું હતું. પોલીસ અને કસ્ટમ વિભાગના જણાવ્યા અનુસાર આ ઉચ્ચ ગુણવત્તાવાળા હાઇબ્રિડ ગાંજાની બજાર કિંમત એક કરોડ એકતાલીસ લાખ બાણું હજાર પાંચસો છે. આટલી મોટી કિંમતનો નશીલો પદાર્થ પકડવો એ સુરત એરપોર્ટ પર અત્યાર સુધીનો સૌથી મોટો નાર્કોટિક્સ જપ્તીમાંનો એક બનાવ છે. મુસાફરને તરત જ પોલીસની મદદથી કસ્ટડીમાં લેવામાં આવ્યો છે અને ક્રાઇમ બ્રાન્ચ પણ સાથે આ મામલે ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે. આ ગાંજાનો જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો હતો, સુરતમાં તે કોને પહોંચાડવાનો હતો અને આ આંતરરાષ્ટ્રીય સ્તરે ચાલતા ડ્રગ્સ હેરાફેરી નેટવર્કમાં અન્ય કોણ કોણ સંડોવાયેલું છે? બેંકોકથી સુરતની ફ્લાઇટનો ઉપયોગ કરીને ગાંજો લાવવાનું આ નેટવર્ક ઝડપાતા આંતરરાષ્ટ્રીય ડ્રગ્સની હેરાફેરીના મૂળ સુધી પહોંચવા માટે કાર્યવાહી હાથ ધરાઈ છે. બેંકોકથી સુરત એરપોર્ટ પર ઉતરેલા મૂળ મુંબઈના જાફર ખાનને ક્રાઇમ બ્રાન્ચે રાઉન્ડ અપ કર્યો. એરપોર્ટથી મુંબઈ રવાના થવાની તૈયારીમાં રહેલા જાફર ખાનની બેગની તપાસ કરતા અંદર રાખેલા કંબલ, ગેમના ખોખા અને લેડીઝ પર્સમાંથી અલગ અલગ છુપાયેલા ગાંજાના પેકેટ મળી આવ્યા, જેને પગલે ક્રાઇમ બ્રાન્ચે તેની અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી કરી. Bureau report, Daily India T V, Surat.